એ વેરા મારા એવું ગણવી ક્ષેત્રમાં કામ કરો ને એ તો તમને ખબર પડે એમ. તો ભલોજી હી ને એ તમને થોડો ટેકો કરી, તારા રૂપિયા નહીં જોતા અમાર. તું તું કર પેલું મારા ફેવર. ઓવ ના ના મોટા રે દાડા હજી હે ને ભલોજી તો કરી આલી તમને એટલે જુદા રિયા જેવું થઈ ગયું. ટેકો કરીએ પણ હે ને થોડો ભાઈના કરાવવું પડે એ તો કોમ હોવ ખબર પડે.
હાલ ડોકે બોકે કરી કે કેમ?
નહીં કરી ભાઈ, પૈસા વગર.
અલ્યા આ પૈસા મારા પાસે ના લઈ જવા યાર, ડોકે કરાય ના.
પણ મને ખબર કે તમે હાલવાના છો,
અલે આલવો હતી યાર, પાંચ હજાર જેવા તો આલવો હતી યાર, ટેકો કરવો એટલું.
એટલી જ જરૂર હતી તારે.
અરે યાર તમે આ વરસાદ પડે ને શાકભાજી તો ના થાય.
આમ તો તું પેલો રોપા મળે તુરિયો ને એવું.
તુરિયો રોપ્યો? હા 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 હા, જબરા તમે હો, તુરિયોનો ભાવ તો તમે લઈ લેવાના. હા, ગામમાં ખબર કે ચતુર બાબાની ખેતી કેવી.
હા હા,
હા, પાંચસો રૂપિયા જાય તુરિયો.
એ પાંચસો શકશે હોય તો પછી એ કરો.
હા, ના ના ના, સારું સારું, હા સાચું સાચું, એવું જ કરાય. બોલો ખેતરમાં આ તો નતો.
નથી આવ્યો, નહીં આવ્યો.
હા, એ રે પીપીને એક દાડો મરી જાય. આયો આયો વગરાનો દારૂડિયો આયો. આખી જિંદગી દારૂ પી પી મરી ગયો. આવવાના આ ઓઠો આ એ દખી ઓઠો રહી ગયો છે. હવે પીધો પીધા ને પીધા મોઢા રહી ગયા. આવો, સ્વાગત છે તમારું, આવો. શું કરીને આયા છે તમે?
પાળા નતો બોલતો હું,
હા,
પાળા
એટલે ડોગેર થઈ ગઈ બધા લોકોના, તારા પારા બાંધવાના બાકી છે.
ધરું લઈ આલો.
એ રોમ વેની વેની આવવાનો થોડી બુદ્ધિ તો આલવી હતી. આખા ગામનું હું સારું કરું પણ મારા ભાઈનું સારું નહીં થતું.
હે તું હારું કરી, મારા બા હારું કરે, વેણી હારું કરે. તું હે ને વેણી લીધે હી તાન.
તું મારી ગામમાં આબરૂ ના કઢાય. આ ચતુર બાબુ બેઠા છે, આબરૂ ના કઢાય મારી.
ચતુર બાપા તે મારે હું હતો
હવે તું ચેતન જોતો એમ કે છે પેલા મને.
ડોગન ના પેલા ચાયરા નતો બોધતો, પાડું આવડું બોધો.
આખી હવારાનો ચેતન તો આવ્યો જ નહીં રે આ ચતુર બાબુ.
કોણ કે હગા ભાઈનું નહીં માનવાનું, બીજવાની વાતો માનવાની.
અલે ખાટી થઈને તો આવે છે, આ દેખાય છે એ તો ખરું. આમ તારું જ મોણું પડે ને, વાત કરી છે આ કીધું મોણું પડે. તું ખાટી થઈને આવે છે.
તમે તો હિંમત કરો હો ભાઈ,
આ
અમે પીધેલા નહીં.
ના ના, તમે તો તો પીવો છો બાર ગોતરમાં કોદાર પીધો છે નહીં પીતા તો તમે તો પીવો.
હા
અમે પીએ, અમે દારૂ પીએ, તમે તો દારૂ પીએ.
અમે પી અમે રાતી કતી પીએ ભાઈ એવું.
તમે તમે તો ગંગાધર પીને આયા, ગંગાધર પીને આયા એ તો.
અમે હા અમે જે પીએ અમે ચો કશું કીધું ખાવા બનાવ્યું?
આજે ઘેર બે ડોશીને ઘેર ખાવાનું હાલે જો ને. આ છે પીપીને ગંગાધર પીને આયા છે તે હાલો અને સ્વાગત બાગત કરો. ચેતન પારા બંધીને આયા, લોકો ડોગેર થઈ જઈને જુવાન પારા બંધવાના બાકી. રામ રામ રામ. આ બેની બધાનું સારું કર્યું પણ આનું સારું જેમ ના કર્યું.
આ બુવાએ દોયરો કરી દીધો, હું દોયરો કર્યો, કદાચ ના પડી. બુવા પાસે જવું તો પડે, મળી લેવું પડશે.
ચતુર બાપા, તમારો તુરિયાનો ભાવ આ વખતે હજાર રૂપિયા આવે.
એટલે બુવા,
હમ એમ બોલો છો?
આ વેની બોલો, વેની એમ કે હજાર રૂપિયા ભાવ આવે.
એટલે ભુવાજી,
હા, સારું કહેવાય.
હવે તમારા કોમ ચાલુ, તમારા પર ભાઈ નળ નિવેદ કરવો પડે.
કરીશું.
એટલે ભુવાજી,
લાખ રૂપિયા તમારા તુરિયાનો દૂધી થાય તો તમારે પછી કાકરી ભાઈ કાકરી, હા તો માતા પછી કાકરી મિલ જજો મન જેવી.
હમ હા હા
એટલે ભુવાજી,
હા હા તમારે થઈ ગયું કામ કર. બે બચી જી. હા ખુશી ના આવું, ખુશી ના આવું. બે વાત કરી આલી મેં, ખુશી ના આવું છે આ તો.
હમ હા, રોવું છું ને.
એ તો ખુશી ના આવશે એમ, ખુશીમાં રોવાય છે આ બધું. બે હોત થઈ ગઈ એટલે રોઈ.
એટલે ભુવાજી,
બોલો બોલો ભાઈ ભાઈ આમાં હોકી હવે આ તો ખુશી ના આવશે. તમારે બે હોત થઈ ગઈ, સિત્તેર હજારની બે હું મટાડી આલી.
એટલે હું કંકોળા ખુશી ના આવું યાર.
કેમ થયું?
તમે દોયરો આલે તો ને, તે દોયરો લઈને હું ઘેર ગયો.
ઓવે હા હા
ઘેર ગયો તને બે હતી તે ભૂલી ગયા.
હા
ભૂલી જઈ હું અબ્દુલ કાકા નહીં ગયો, અબ્દુલ કાકા ની એકલા આવ્યો.
એ તે તમા ખાવા કે બેન ખાવા?
અરે યાર, પેના પેટ ઉપર ટોપારો યાર.
તે ચોપડી દીધી, વાત થઈ ગઈ.
ના,
તા દોરું નહીં બંધ ને, દોરું નતો બંધ ને.
એક ચોપ ના, એક ચોપડી, એક ચોપડી પછી બે પાડે ચીકુડી વાળી હતી, ચીકુડી વાળવા ગયો.
હા હા પછી હા હા વાત થઈ ગઈ બે પછી
ના,
તને વાત થઈ ત્યાં ને તને. હા કયો હેડો થોડી કયો તમારી હેડો.
ચીકુડી વાટી ગયા આવ્યો.
હા
પછી પોણી પાઈ એને પોણી પાઈને પાછું હું બે રોટલા ઝપોટી ગયો.
હા ફોની પાવ પર પાવ પર ગરમી છે ને. હા હા હા
તમારો દોયરો જેવો તો આમ મસ્ત કરીને,
હા બંધ ખાલી ખાલી આમ કર્યો ને તો બે ઊભી થઈ જાય યાર. મને બેની પર વિશ્વાસ.
એટલે ના વાત તો યાર.
હા કયો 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 ના કયો
જેવો તમારો દોયરો બંધીને ઘરમાં બેઠો, ઘરમાં બહાર આવ્યો.
બે વાત થઈ ગઈ
ના, બે
તો તારી બે વાત ચીતા ને પછી તારે
જેવો તમારો દોયરો પહોંચ્યો
બે વાત થઈ ગઈ
એટલે ના, જેવો તમારો દોયરો શાકડા બાંધ્યો એટલે ના, જેવો તમારો દોયરો શાકડા બાંધ્યો અને બે જતી રહી, જતી રહી, જતી રહી લ્યા.
તાન બે વાત થઈ ગઈ. હા શીલો તરીને જતી રહી, જતી રહી, કાઠી થઈ ગઈ એટલે શીલો તરીને જતી રહી.
એટલે ના, મરી ગયો લ્યા.
તાન હું આને દે દોયરો મટવાનો આલે તો કે મરી જવાનો આલે તો કોઈ ખબર ના પડી. હું તો દોયરો લઈ ગયો, હું કરવું?
બુઆજી કનો વાતો કરો છો?
એ તો મોગી બેની વાત કરી.
અને તમે તો કેવો દોયડો આલ્યો હતી યાર,
પણ
મારી ભેંસ જતી રહી આખી.
પણ આ ભગવાનને કોઈ પહોંચ્યો નહીં, કોઈ ભગવાન નહીં. સોનું રસ સોનું રસ, તું બીજું તો હું કહું છું.
એટલે હું ચોનો રહી યાર.
અરે દોયરાનું એવું ના હોય, દોયરો બંધે તો હપાર થાય, પણ ભગવાનના ઘરનું હોય તો જતું રહ જતું રહહ.
એટલે મારા છોકરો જેટલી આશા હતી કે મારા છોકરો દૂધ ખાઈ દૂધ ખાઈ, પણ તમે તો દોયડો ચમડો આલ્યો ને તે દોયડો બનતા વ્યાજ તો બે લોબી હોટ થઈ ગઈ.
કેટલા વેતનની બે હતી
નવ વેતરની ભ્યા હતી યાર.
તો ભાઈ એટલી બે તો બહુ થઈ ગઈ, મરી જાય ઘરી ડોશી કહેવાય.
એટલે ના મારે યાર, પંદર પંદર વેતર વિવાહ બે હતો. આ બે તમે જોવો ને
તો બાપા તો તો બાપા તો જોયું તું પંદર વેતર વિવાહ.
તો તું બનાવી હોય પંદર વેતર બે વિવાહ.
મેં વાત કરી, મેં વાત કરી.
અલે એને કઈ કહેવાય, કઈ કહેવાય, કઈ કહેવાય.
એટલે ઘડી ના કહેવાય ના કહેવાય ના કહેવાય, લે તો વિવાહ લ્યા.
અલે આ ભગવાનના ઘરથી એમ આવ્યું એ પતી ગયું, એમ હું કરું કે મારો આમ વોક ના કાઢશો. અમે બુવાજી કે બુવાજીનો આમાં કોઈ વોક નહીં.
તમે આ બધું છોડ દો ને, હું તો કહું છું તારું તમારી વાયકાઓ કેવી હતી, હું તમારી વાયકાઓ ભીનો કણ આવી યાર.
આ ઘર આ ઘર દેખાય
ઓહો, ઘર દેખાય ને તમારું?
કેવું છે?
આ શું છે
આમ હોય તો બનાવ્યું.
એવું?
ઓહો, ઘેર જતા રહો તો આમ કશું ના થાય. ઘેર ઉપર, હા ઘેર ઉપર જો,
આ તો તમારો, આ તો તમારે ભોગવવું પડશે તાન.
એ તો કશું નહીં ભોગવવાનું. જો તમે ઘેર, હા તમે ઘેર જતા રહો, ઘેર જતા રહો.
લોકોના રૂપિયા ના ખાવા બંધ કરી દો. આ બધા નાટક ચાલુ કર્યો છે તમે.
ના ઘેર જતા રહો,
અરે ઘેર જતા રહો ઘેર, આ પાન ના બેસો, જતા રહો.
અરે જતો રહું.
ઘેર જો,
એટલે તું બાજુ બંધ કરી દે ભાઈ તું.
તું ઘેર.
પોણે આવી ગયો છે, બોરમાં પોણી આવે છે ખેતરમાં. અને હારું એક તો ચાવું એ મળતું ને. હમ કરવાનું હું શિખર ચો મેળ્યો? પાવરો તો પડ્યો છે, પાવરો તો મળી ગયો. હા, ચાવી ચો હશે બાઈકની? ઉભા મને જોવા દે. ઓહો, મળી જાય મળી જાય. ઓહો, તો જવાનું જ છે. હા, અરે સારું, પણ પાવરો હું આમ જ કઈ લઈને જઉં. હમ હમ ચલો, ખેતરમાં જવું છે. પાણી આવે છે. એ લીલા પીલા તારા ને જા પર કે ધણી, લીલા પીલા તારા ને જા પર લીલા ને જે પાટે પધારો મારા રણુ જોનારો. હા, ટાઈમ થઈ ગયો છે. હમ સાહેબ ભાઈ લઈ લે, આ તો કોક લઈ જાય, આ તો ચોર બહુ પડ્યા છે. હમ હા બુઆજી, આમાં કોમ થઈ ગયું હો પેલું.
હા લાલા, હા વેની પર વિશ્વામણ.
હા હા, ખરું યાર બુઆજી, ખરા તમે હો.
હા હા કે તમે દે.
હા હા, શેતમ જાવું છે.
હા જો હો, અમે તો બેઠે છીએ હવે.
હા હા.
લાકડું ખાઈ જાય હે યાર.
આ તારી થાકતું નહીં. આ આ ચાવી પડી. હમ કોકની હે ચાવી, આપણે હાલ દેવાની પાછી. આપણે શું કરવી? પણ કની હે શું ખબર પડે? જરૂર હોય ને તો આવશે હોય કન લેવા. મારે ટાઈમ થઈ ગયો, મારે જવું પડે. તો આ લાકડું ફાડવાનું ને કે કતી મારી આવું તો કતી તાકાત આવે, પછી ફાડ નાખું આ લાકડું. પેલો ઘેર તો નહીં ને, બાજુ થઈને નીકળી જાઉં. ઓ ઢીંગલી આવો હો, ચિંતા ન કરવાની. પાડોશી બોલી ને વાપરીને આ કોને આ કોને કાઢી નાખવાનું હું કીધું.
એ તમે કઈ રબાશી છે એ કે ચોના છે?
આવું હું.
હા તે ગોમમાં જાઓ કે?
હા ગોમમાં જાઉં, આવું પાછું.
હા તે આ ચતુર બાપુ બીડીઓ લેતા આવજો.
મારો ખોટ લાવવાની કદી હાલ ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
હા એ મહેન્દ્ર મહેન્દ્ર ખરો ને એના ગલ્લે બાઈ પૈસા લેવાના સો રૂપિયા હતી, મય લેતા આવજે. ચતુર બાપા બીડીઓ લેતા આવજે.
આવો.
એ હા
અને ભાઈ અહીં પીવાના જતો રોય
ના તું ચો પીવું? બે ત્રણ દાડા થયા આજ તો પીધો, ચાર દાડા બંધ કરી દીધો હું એ તો બંધ નહીં પીતો હો.
બંધ કરી દીધો ને
બે બે ફટફટ્યો પડ્યો એ અડીનું લે જમવું, ફટફટ્યું લઈને જવું. આપણો ભગવાને આલ્યું આ ચાવી. હા આપણે બાઈક લઈને જ જઈએ, એવું કેવું? આપણને તો નહીં આવડતી ગાડી. લે ઓ મત પહેતી નહીં મોય પે પેલા નહીં હે, એવું કેવું? જે જરૂર હોય તો હવે લેવા ભલાજી ફોન આવો, ભલાજી કોઈ ના પાડી. હા હા લાગી લાગી. હા મહાન
બાબા બે હજારનું વેચ થયું, બે હજારનું કરું પાંચસો તો મને આલ દે બરાબર.
બે હજારનું કરો. હા હા બરાબર.
પેલું બાઈક ખરો આપણું ને અમારું લઈ જતું નહીં અને પેલા લાલાને લઈ જાય.
હમ હમ
હવે લાલો હોત તો બાઈક આવશે.
એટલે
લાલાને આપણું કહેવાનું આરું પાંચ વાગે વગર વરવાનું નહીં.
ના
લાલાને કહે કે મારા માતા તા બાઈક તો લાવ પાંચ વાગે બરાબર, બે હજાર રૂપિયા છોય બાઈક લાઈન મેલ દો જવા જ દો.
બે હજાર બાય.
સારું કર્યું તમે, પેલ જિંદગી મારું કામ કર્યું. બે પાછા. હા, અલે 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 અલે, તારો ભાઈ બધો મોહણીયો છી. ઓમ જા ને તું ઓમ છે.
કેમ
તું પાછળ જો, પાછળ.
બોલો, મસ્ત બનાવ્યું.
હા, ઘર જો ઘર. આ આવી રીતે લોકોના પૈસા લઈને જ બનાવ્યું છે.
હવે મને પાંચસો મળે, હું કોણ નાખું?
નહીં કહેવાનું હમણાં બે હજાર લાલપણા જે. હા, એ તો ખબર
યા યા કમાવાનું એવું કર્યું ભાઈ.
તારે ખાલી જાય આમ કર કર કરવાને
હમ
પૈસા. અમે તો ખોટા બુવા, કોઈ આવતું નહીં, કશું નહીં, ખોટા બુવા ખાલી મને લાગે હાચા બુવા છે એવું નહીં, હાચા છીએ પણ આપણે તો ખોટા છીએ. લાલભા વળે છે. આમાં બાય બાય આપણે વાયકણ વાતો કરશે ને, બાઈકો હું નજર કરશે ને ખબર પડી જાય. લાલભા, આ બધા આવો, આ બધા આવો, આ બધા આવો.
હા, જય ભગવાન, જય માતાજી. હા બોલો.
શું કઈ ના છે તમે?
પાણી ચાલુ હતું ને.
કોની ચાલુ હતું?
હમ બે ઓવર ડોગરમાં હતો.
હા, ડોગેરમાં ડોગેરમાં
શું છે કે શાંતિ
ના આવું કહેતા તો બે ચતુર્ભામ બે.
એવું છે? હા, તમારા પર ઢેસે રે એવું છે?
આ તો અમે બે અંગાત જ હોય વાઈને અમે ઓન જ લઈ જાઉં.
હા બરાબર છે. દસ વીઘા ડોગર આવી છે તે પાણી આવ્યું છે.
ના ના, સારું કર્યું. ના ના, સારું કર્યું.
હા લેલો હો મળે એ.
હા, મળે મળે. હા,
હા
બે હજાર હમણાં જે હમણાં ફટ પાછા આવી જાઉં હમણાં.
અલ્યા
હું થયું બાઉ?
અલ્યા મારા બાઈક છે જુલિયા. હા
અરે લાલ બાઉ થયું?
અરે બુઆજી, અલે હું થયું?
શું થયું?
કોક મારા બાઈક લઈ ગયું યાર.
કેમ
હું તો આઈને લઈ ગયો છું,
જતું રહ્યું?
જતું રહ્યું. હું તો પોણી વાળા ગયો તો.
અલે અમે બે પણ ચતુર બાબા આપણને સંભળાવું નહીં બાઈક
ના, આપણને નહીં ગમ પડી.
એટલે આ હું કરશું બુઆજી? કોક કરો તો ખા, કોક જુઓ.
જોઈ લઉં યાર, બીજું તો હું કહું કયો.
ડોશી ડોશી માઈ ગાલ છે મારતો, એક ને એક ડોશી જ મારતો.
આપણે આપણે બે હતા આવા ને આવા ગોડા છે. ડોશી પાન તો બીવાતું હે. અમારા ઘેર તો બોલે ના રે, બોલે ના, ખબર હે તમને ડોશી?
અરે મો ડોશી બોશી મો ડોશી જો ને.
ધાક રાખો, ધાક રાખો. હા હેડો, હું જોઈ લઉં હેડો. વેની વેની વેના બોલ. હા, વાનું બાઈક આપણે લાવવું પડે.
અલ્યા જોવા ગઈ યાર બુઆજી,
આખો લાલબા, આખો આ જોવું પડે આટલું.
આખા દાડાનું ખાધું નહીં.
અલ્યા શું કરો છો?
હજાર ના ના હજાર રૂપિયા ના પાડે,
સંડાસ ના જવું તાર? હા,
બે હજાર કે
અલ્યા બુઆજી બે હજાર ના હું પાંચ હજાર હાલવા તૈયાર છું.
ના પચીસો રાખો, પચીસો પચીસો.
હા, અરે હું હાલું પણ મને હાલ કરી બાઈક લઈ આલો.
હા તે તમે અહીં ઘેર જો બરાબર, ઘેર જાય ને હું વેની આવી ભાઈ, તારું પાંચ વાગે બાઈક આવી જાય.
હા હા, આઈ જાય.
અને ના આવે ને તો મારું નામ વેની નહીં, તારું વેની વેની દુનિયામાં તારું વેની બાઈક ઘેર ના લાવ તો મારું નામ વેની નહીં.
હા હા, એવું છે?
હા હું વેની એવી
અરે મારા ડોશી નામ શું એ ખબર છે?
જતી રહી વેની. પાંચ વાગે તારું બાઈક ભાઈ પૈકન લાલબા આવી જાય, પાંચ વાગે આવીને લઈ જજો, પચીસ રૂપિયા આવતા જજો બરાબર.
એવું છે? સારું, ડોગેર ને કોથો નાખી દે હો, બીજો વધારાનો ડોગેર નો.
હાનું હા જે હોય તમે અત્યારે જવું હોય જો, પાંચ વાગે તમારે બાઈક આવી જાય.
હો, જાઉં ને આબુ તમારે.
તો જવું ના બે બે
ના બેઠો છું ને.
અરે હે ડોકી યાર, તમારો ઘંટીમાં વાયકા છે નહીં સર, તમે હારું દરતા હતા.
હમ
ના ના પપ્પા આપણને આવક વધારે હોય, મા પાને આવક વધારે
હા, ના હારું દરતા આખું ગમ વીકે તું.
હજાર રૂપિયા આલું વાઈન ના.
અરે હું એવો આમ ખુશ થઈ ગયો, પણ બાપા તમે મારું બાઈક લઈ આલો મને.
હા તે વાંધો નહીં, પાંચ વાગે આવજો, પાંચ વાગે પહેલા પેલા આવશો તમે તો બાઈક નહીં મળે.
હા, એવું ને?
હા વેની આવી પાંચ વાગે તા પણ વેની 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 બા વેની બા હા વેની બા આવી.
હા રેડો હો, રેડી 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 બા. હમ.
હા જો વેની બા જતો હોય જો બે મને મળે પાંચસો તો મળે ઘંટી મળે જવું હોય લોટ દરવા લોકોના ગારો ભરવા.
પાંચસો મને મળશે. નહીં જાઉં, નહીં જાઉં.
હા બાપુ આપણને મળતા હોય તો.
આપણું કામ તો થઈ ગયું. હવે ઘેર જઈને એક જ ઘા મારું ને લાકડાના બે કટકામાં ટાઈમ થઈ ગયો, ઘેર જવું પડે ને પાછો પેલો મોટો રેદારો વેની વેની કરતો ભોડે પાવાનું આપણું આ કોને વભવાનું, આ કોને કાઢી નાખવાનું. પલો ભાઈ બીતા નહીં કોઈથી. એ એ બાઈક હાથમાં કેમ નહીં આવતું મારા? એ હા મોટું રેદારો ભલા ભલાજી ગાળો બોલો પલોજી તો બીવી. એ જય ભગવાન, જય ભગવાન. ચાલતા લાગે પેટ્રોલ પહોંચી ગયું.
એ ઈમ નતું જવાનું તારે. ઓ રસ્તો આમનો. એ હમ હમ બસ સીધું હેડવાનું. રસ્તા રસ્તે હેડવા. હું પી ગયેલો, તું પી ગયેલો એ હે માર પર હે. બોલુજી બીતા નહીં.
આયો મારો પૈસા લઈને આયો, મારો ભાઈ આયો. કોણ આયો? મારો ભાઈ પૈસા લઈને આવ્યો એટલે મોન આલવો પડે. હા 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 ભાઈ, મિલો મિલો એટલો મિલો.
ના, મા ભાઈબંધ નું હ, મા ભાઈબંધ નું હ.
હા, એ તો મને ખબર હતો. ચેવા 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 ભાઈ બંધ. હા, જો પેલો એધરો ફાળો હેડો, આ ચાવી લઈ લો.
ફાર્યું જ ને.
આ ચાવી તો મારે પચીસો રૂપિયા પડી. બહુ બહુ મોટો હે. આમણે અધરો ફારો હેડો આપણો. આ આ આ તો નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, ખાલી મને ના વગાડતા ભાઈ.
એક જ ઘા ઠોકું ને તો હે ને ફાટી જાય.
હા, ફાટી જાય પણ તમારા માથામાં ના હતો રો.
આ ટીકાવડાયો હ.
હા, બે દે ભાઈ, બે.
આટલે ઠોકવાનું હ, એ એટલે ઠોકવાનું તો
આટલે ઠોકવાનું, આટલે નહીં. હમ ના, ઉભરા ઉભરા ઉભરા, લે આટલે ઠોક, આટલે
આટલે ઠોકવાનું.
આટલે ઠોક એટલે આટલા આવી જાય. નહીં આવતું?
આવે આવે
આટલો ઠોક એટલે આટલા આવી જાય.
તારા કપાળમાં ઠોકવાનું એવું થાય.
ઓને કાર ચલાવું કે ઓને હું કોઈ ખબર પડતું નહીં. ઊભો થાય, ઊભો થાય. માથા પડેલો, માથા પડેલો ને કર્યો. તારા બુધે કે અધરું ફાટું નહીં, મળી જા મળી મારા હારા ભીલ.
ફાટન
હું ફાટ?
એધરું
હા ફારો હેલો લ્યો, કોવારો લ્યો,
કોવાળો ગાયબ થઈ ગયો.
આ રહ્યો લ્યો, આ કોવારો લ્યો અને ફારો. ના અધરું ફારો તો તમે ખાઓ, નકર નહીં ખાવાનું. પેલ બધો જો આમ, પેલ બધો આમ, પેલ બધો જો. ના પેલી પાડી માં છે, પેલી પાડી ને ઇત્તે રંગ નંગ થાય વરા પછી.
ઢીંગલી કહેવાની, ઢીંગલી કહેવાની.
હું કે આનું
એ નામ ઢીંગલી પાડી મુએ.
તમે કુવારા છો નકર તમારા બૈરાનો પારવો હોત.
હમ એ કુવાળો હું હું અમારો સમાજ હે, અમારો.
ઓવે કુવારો નહીં, તમે તો વઢા છો, વઢા. હું કેવાય વઢા આમ ના મળી મળે નેવી બોરા થવા આ સોના મોડા.
હા
અને જો તને કહું, આટલો મારે ને એટલે આના પર વાગ, એટલે આટલા દેખાય ને આટલા આટલા વાગ.
હા,
શું કીધું? હારે હેડ.
અમારો વઢોનો સમાજ હોય. આટલો મારું તો આટલો વાગ.
અમેરિકામાં છે તમારે સમાજ ઓઢણો અમેરિકામાં
હા તો વઢા તમે ફાગતી આલજો, તમને ખબર પડી જાય.
તે રોજ રોટલા ખાવાનો, આમ રોટલા ઓમ ઓમ. તમારા બા ખવડાવે, તમારા બા ખવડાવે છે રોટલા.
મારા વેની જત્રા ને એ કે તમે તની કરો.
હા ફારો હેડો, ફારો રોટલા ભેગા થઈએ ફારો.
આટલે મારવાનું
ઓ એટલે મારો પતરંગ કોનો કરશે? આયુ
જો જો પાટી જો.
ફાટી ફાટ્યું પણ ફાટી ફાટ્યું જોઈ તાકાત એટલે ફરી દીધું.
હા જોઈ માં તાકાત. હા
આટલા આટલે ઠોકવાનું એટલે આટલા જ પડો, મને ખબર હો.
હા આટલા થોકવાનું ને એટલે આટલા જ પડો, આટલા થોકવાનું
હમ હમ બસ થઈ ગયો આમ.
ના એવા કુટ્ટુ ચોટી ગયો.
હા આગળ આમ કઈ વાંધો નહીં. માટા જોવો તમે પીપીને બધું જતું રહ્યું.
હા જો હેડો અમે ફાન ના
હેડો આવી. અલે હલો, આપણે લાલ બાબા તો બાઈક આવી ગયું.
હા બોલો, ઓછી બોલો.
ઓ ભોજી બોલો તો બાઈક આવી ગયું.
હા આવી ગયો.
આવી જાય ને આપણું વેની નોમ પડે ને એટલે બાઈક આવી જ જાય.
અરે બહુ સારું કર્યું હો.
પૈસા લઈને લેતા હડો ને ધમણો કરવો પડશે બાઈક ઉપર.
એવું છે?
તાણ
હા તે લેતા હું આવું હેડો.
એ હારા હડો, પૈસા લેતા આવજો પચીસો બરાબર.
એ હાર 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 કશું વાંધો નહીં.
અને વધામણો થઈ પચીસો. હા અને હજુ એક બે હજાર લાવજો, દંડ કરવાનો. ઓના પૈસા એ પેલું સંડાસ બાથરૂમ દેખાય ને એ પૂરું થઈ જાય. એસ્ટિમેટ આલ્યો એક બે હજારનું, પચીસો આવે ને બીજા લઈ લો વીસ એટલે થઈ જાય. સંડાસ બાથરૂમ પૂરું, આવી રીતે જ કમાવાય.
અલે હા, માર બાઈક આવી ગયું, આવી ગયું, માર બાઈક આવી ગયું લે. હમ એવું ને એવું જ છે કશું. હમ
પેલા વયા હોય પગે લાગો.
બુવાજી, માર બાઈક આવી ગયું હન.
આઈ જાય વેણી બોલે એટલે વેણી વેણી ચોકથી લાવે.
હા બોલો.
આ તો સંડાસ બાથરૂમ નો આયો. પૈસા પૈસા લાવ,
હા
પૈસા લાવ, પૈસા મણી મણી
પણ પેલા બૂટ લેવા પૈસા તમે આલશો?
ખાના બૂટ
બાર બાધાથી બાઈક આવી જવું તમારે વેની બાની.
બહુ કાપી લે, બહુ બહુ
હા બહુ કાપી લઉં તો કેશ તો નહીં,
પેલું પેલું ઓનલાઈન આવે ને સિસ્ટમ પેલી શું પે,
અગર પે સર અગર પે હું કી બસ.
હા એવું કોક આવે ને નાખવાનું, Can કેનર પે, આ કેનર પે, એ કેનર પે ઉપર નાખ દે.
હવે મારા છોકરાએ કોક કરી આલ્યું છે એવું અગર. ઓહો એવું કરું?
ઓ કેનર પે મારો નંબર એ રહ્યો આલેલો, નંબર હું યાદ નહીં પણ એ રહ્યો નંબર પર નાખ દો કેનર પે.
હા નાખી દઉં હું. હા હા જો તો આવી ગયા.
ના હજુ આપણું કોમ બાકી.
હા કયું
ફોન આવ્યો. હા બોલો. હા અમેરિકા પણ છે. હા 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 દિલ્હી હતા એરિયા અમેરિકા. હા તે સારું, તે આપણે બાઇક લઈને જવું. હા તે હા તે વાંધો નહીં, અમેરિકા ગોઠવી કાઢ પણ ચોકન.
મારે લઈ જજો માર અમેરિકા
હા તે અમારે એક હંગાત છે કે ઈવન લેતા જવાનું અમેરિકા.
મજા આવશે અમેરિકા જવાનું તો.
હા તે હા તે આપણો બાઇક પોકી જાય કે દિલ્હી હતા અમેરિકા.
હું હું દસ હજાર આલું છું, દસ હજાર.
હા રેડો વાંધો નહીં, હા રેડો. હા બંધનલાલ ભાઈ બોલતા આવડે, મારે અમેરિકા ફોન આવ્યો, બહુ અપણી કાઢવાનું ફોન ચાલુ હોય બુઆજીની ઇમ્પોર્ટન્ટ, એટલે માપમાં રહો યાર, માપમાં રહો, ખબર પડે કોઈ અમે ઇન્ટર ઇન્ટરનેટ એ જે હોય બધું ને ફોરેન બોરેન જે હોય આપણને ના આવડે બધું.
હા
તને વેની વેનીનો કામ બહુ મજબૂત હો. હા ની દયા.
રાગી રાગી હોય ને તું જો
જો મારા ને મારો વ્યવહાર પૂરો કર્યો બરાબર, મારે વેનીનો વ્યવહાર પૂરો કરવો પડે,
કરો કરો.
એટલે વેનીને બોલાવી પડે મારી.
ખાટલામાં આવશે?
હા ના બધા આવે તો બધા આવે, ઓ સંગ બધા
હા ઓશંગા આવે? આ તો ચાર વાગતા વાગતા આવે નહીં બોય.
કોણ તૈયાર થવા દે કમ્પ્લીટ. આ તો બહુ આજુ લાગુ હતું ને તમને પણ એવું લાગે ગપ્પો મારી.
ના હું તો મને માનું હું.
હા વેની આવી ભાઈ, વેની આવી ભાઈ, તારું બાઈક હું બોલી લાવી, લાઈક ના લાવી, વેની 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 લાવી.
હા ઓ વાહ વેણી વેણી તું વેણી માતાજી વેણી બા.
હા વેની વેની લાવી, વેની બા. હમ અને તમે પચીસ થતા હાલે બા, એ મારા ભુવાના લે, મારે વેનીનો વ્યવહાર બાકી છે.
હા એટલે ઈવાનો વ્યવહાર મને તો ખબર જ નહીં.
એટલે તમે બાઇક લાવીને એ ભૂવો નહીં લાવ્યો, એ વેની લાવી.
હા ઠાકુર,
ભૂવાના શબ્દો નીકળ્યા હતા, પણ બાઇક તો મારે વેની લાવવું પડ્યું.
હા વાત સાચી બોલ.
અને વેની બાઈ હજુ વેનીનો વ્યવહાર બાકી છે ને, એ બીજા વિડીયોમાં જોવા મળે. એટલે તમે છે ને કમેન્ટ કરજો, બીજો ભાગ બનાવો ના બનાવો. એ હજુ બહુ કોમેડી વીડીયો બહુ છે હજુ. જય માતાજી. ચાલો.